નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે, કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી દ્વારા ટેકાના ભાવે ખરીદી બાબતે વધુ એક મહત્વપૂર્ણ અપડેટ સામે આવી રહી છે. તો સંપૂર્ણ માહિતી વિડીયોમાં જોઈએ તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને અત્યારે જોવા જઈએ તો મગફળી, સોયાબીન સહિતના વિવિધ જણસીઓની ટેકાના ભાવે ખરીદી કરવામાં આવી છે અને આ વખતે વ્યાપક પ્રમાણમાં રજીસ્ટ્રેશન થયું છે, જેને પરિણામે જે ખરીદીની પ્રક્રિયા છે તે ધીમી પ્રગતિએ ચાલી રહી છે. ત્યારે મિત્રો, ખાસ કરીને અન્ય પાકો એટલે કે ખાસ કરીને ડાંગર છે, જુવાર, મકાઈ તેમજ બાજરી અને રાગી જેવા વિવિધ પાકોની જણસીની ખરીદી બાબતે ટેકાના ભાવે ખરીદી બાબતે જીતુભાઈ વાઘાણી દ્વારા મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. તો જાહેરાત મુજબ આવતીકાલથી એટલે કે 24 નવેમ્બરથી ખરીદીની પ્રક્રિયા શરૂ કરવામાં આવશે અને આ પ્રક્રિયા છે તે છેક 31મી જાન્યુઆરી 2026 સુધી ચાલશે તે પ્રકારની વાત કરવામાં આવી છે. એટલે જે ડાંગર, જુવાર, મકાઈ, રાગી અને વિવિધ જણસીઓ છે તેની ખરીદીની પ્રક્રિયા આવતીકાલથી શરૂ થઈ જશે. એટલે એક પ્રકારે ફરી એકવાર વધુ એક નવી જણસીઓની ખરીદીની પ્રક્રિયા ટેકાના ભાવે શરૂ થશે. તો મહત્વપૂર્ણ જાહેરાત જીતુભાઈ વાઘાણી દ્વારા કરવામાં આવી છે અને આ જાહેરાત મુજબ 31મી જાન્યુઆરી 2026 સુધી આ જે ખરીદી પ્રક્રિયા છે તે ચાલવાની છે. તો ખેડૂતો માટે ફરી એકવાર જે બજાર નીચી હોય છે અને એના કરતાં થોડું સપોર્ટ લેવલ મળે ખેડૂત મિત્રોને તે હેતુથી ટેકાના ભાવે જે વિવિધ ખરીદી પ્રક્રિયા શરૂ હોય છે તે પ્રકારે ફરીથી નવા જે પાકો છે તેની ખરીદી પ્રક્રિયા શરૂ થવાની જાણ કરવામાં આવી છે. તો આ બાબતે મહત્વપૂર્ણ અપડેટ આવી સામે આવી રહી છે.